ભરૂચ જિલ્લાના વિવિધ તાલુકાના ખેડૂતોએ આજે જિલ્લા સમાહર્તાને એક મહત્વપૂર્ણ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવેદનપત્રમાં અમદાવાદ નવસારી વચ્ચે પાવર ગ્રીડ દ્વારા નાખવામાં આવનાર ટ્રાન્સમિશન લાઇન પ્રોજેક્ટ અંતર્ગત યોગ્ય વળતરની માંગ કરવામાં આવી છે. સરકારના ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના ઠરાવ મુજબ ટ્રાન્સમિશન લાઇન ટાવરોના નિર્માણથી થતા નુકસાન માટે વળતરની ફરિયાદો અને વાંધાઓના કિસ્સામાં જિલ્લા જમીન મૂલ્યાંકન સમિતિએ વળતરનું મૂલ્યાંકન કરવાનું હોય છે. ખેડૂતોની માંગ છે કે સરકારી અધિસૂચના અનુસાર ભરૂચ જિલ્લામાં પણ આ સમિતિની રચના કરવામાં આવે, જેથી તેમની જમીનના યોગ્ય મૂલ્યાંકન બાદ આ વ્યાજબી વળતર નક્કી કરી શકાય. ખેડૂતોનું માનવું છે કે હાલમાં તેમને આપવામાં આવી રહેલું વળતર અપૂરતું છે અને જિલ્લા જમીન મૂલ્યાંકન સમિતિની રચના થવાથી તેમને યોગ્ય વળતર મળી શકશે. આ પ્રોજેક્ટ અંતર્ગત અમદાવાદથી નવસારી સુધીની ટ્રાન્સમિશન લાઇન નાખવાની કામગીરી થવાની છે, જેમાં ભરૂચ જિલ્લાના અનેક ખેડૂતોની જમીનો અસરગ્રસ્ત થશે. આજરોજ એક કલાકે ખેડૂતોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
હું નોફલ યુ પટેલ, સરપંચ, દેત્રાલ ગ્રામ પંચાયત. હાલ અમારા જિલ્લામાંથી, વિવિધ તાલુકામાંથી અમારા ખેડૂત મિત્રો પધારેલા છે, જે સર્વ બધા અસરગ્રસ્ત ખેડૂતો છે, જે પાવર ગ્રીડ અને ગેટકો જે અનેક લાઈનોના ભોગ બનેલા છે. અમારી માંગ ખાસ એ છે કે અન્ય જિલ્લાઓમાં જે પ્રમાણે વળતર ચૂકવવામાં આવ્યું છે, માનો કે સુરત છે, મોરબી છે, ત્યાં ડીએલવીસીની કમિટીની રચના કરી અને યોગ્ય નિર્ણય લેવામાં આવેલો છે. ભરૂચ ભરૂચ જિલ્લા સાથે સતત અન્યાય થયેલો છે. વિવિધ પ્રોજેક્ટોમાં વળતરમાં ભરૂચ જિલ્લો ખૂબ પાછળ રહેલો છે. સમાન વળતર એક પ્રોજેક્ટ, સમાન વળતર સમાન પ્રોજેક્ટનું એક અમારું નારું છે, જે અમને એક પ્રોજેક્ટમાં એક વળતર મળવું જોઈએ એ અમારી માંગ છે. અન્ય જિલ્લામાં ડીએલવીસી કમિટીની રચના કરી અને નિર્ણય લેવામાં આવે છે, જે હાલ ભરૂચમાં કોઈ ડીએલવીસી કમિટીની રચના થયેલ નથી. જેથી અમારી ખાસ માંગ એ છે કે તાત્કાલિક ધોરણે ડીએલવીસી કમિટીની રચના કરવામાં આવે અને યોગ્ય નિર્ણય લેવામાં આવે અને ભરૂચના ખેડૂતોને ન્યાય આપવા માટે અમે ભરૂચ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છીએ.